કયો અવસર તમને એક આ મનુષ્ય દેહ મળ્યો છે, ઓના જેવો બીજો કયો અવસર? આ મોટામાં મોટો અવસર આ જ છે કે તમને એક માનવ શરીર મળ્યું છે અને ઓમય જો તમારું અંતર શુદ્ધ થઈ જાય તો જ આ અવસર શુદ્ધ રહે. એટલે સંતોના જે કઈ શબ્દો છે એ ગુજરાતી ભાષામાં છે, પણ જો સુધી આપણને સમજણમાં નહીં બેહતા તો સુધી આ વાતનો મેળ આવતો નહીં. ભજન આપણે બધા ગઈએ છીએ, પણ ફક્ત એના રાગથી આપણને એક આનંદ ઉત્પન્ન કરીએ છીએ અને આનંદમાં સમય આપણો જે કઈ છે એ કિંમતી સમય વેડફાઈ જાય છે, પણ એનો સાચો સદુપયોગ આપણે કરી શકતા નથી. એક આપણા પરમ પૂજનીય સદગુરુ ગોડારામ બાપુએ પણ એક વાણીમાં કહ્યું હતું કે જાગો જગાડવા અમે આવી, અને પછી જો ના જાગો તો તમારા ભોગ. હવે આપણા બધા બેઠેલા છે, બધા જાગતા છે કે ઊંઘેલા છો? બસ આજ લોરી છે મારા વાલા, આજ લોરી છે. સંતોએ કોને જાગવાનું કીધું છે અને કને જગાડવા આયા છે? બે વખતે તમે જોઈ રહ્યા છો એ જાગતા નહીં. જાગેલો પુરુષ કોને કહેવાય? જે અજ્ઞાન રૂપી નિંદ્રામાં જે પોઢેલા છે એઓને જગાડવા માટે આયા છે. સંતો એમના જ્ઞાનના પ્રકાશથી તમારું અજ્ઞાનનું અંધારું દૂર કરી અને તમને એમોથી જગાડવા આવ્યા છે. તમે હોમાં બેઠા છે, ઊંઘેલા તો નહીં, પણ અજ્ઞાન રૂપી ઊંઘમાં ઊંઘેલા છો એટલે જગાડવા આવ્યા છે. પણ તોય આપણો કઈ જાગવાનો હજુ કોઈ મેળ પડતો. ઘણી વાર આપણને એવું બનતું હોય કે ના, હું જાણું છું. આ જો સુધી જાણવા પરનાનો દાવો છે ત્યાં સુધી તમે જાણી નહીં શકો. ગંગા સતીએ પોનભાઈને કહ્યું હતું કે જાણવા જેવી વસ્તુ છે કે છે અજાણ, અને જોણીતાના આગળ તો કે છે અજોણ્યા થઈને. જોણીતાના આગળ જો તમે અજોણ્યા થઈ જાઓ તો તમને વસ્તુ જાણવા મળે, પણ સંતોના આગળ તમે હજુ તો એમ કહો કે હું જાણું છું, હું જાણું છું, તો સુધી આ વાતનો મારા વાલા નહીં મેર પડ્યો. કારણ કે શબ્દના અંગાથી જે ભેદ છુપાયેલો છે સદગુરુ સિવાય તમને કોઈ સમજાવો નહીં.
હમણાં આપણે એક પ્રસાદમાં કહ્યું કે પ્રસાદ લઈને પાવન થયા અને પૂર્યા મનના કોડ, એકવાર સૌ બોલજો જય જય શ્રી રણછોડ. ગઈ નાખ્યું, બધાને હોભરી લીધું, આનંદ થઈ ગયો. પણ એ શબ્દ એનો સાર હું કે છે, પર સાધી લઈને તમને જે પળ મળી હતી, તમને જે સમય મળ્યો હતો, એ સમયને જેને સાધી લીધો એનો બેડો પાર. અને પછી કહે છે કે પૂરા મનના કોડ, તમારા મનમાં એક પરમાત્માની પ્રાપ્તિ માટેનો એક કોડ જાગેલો હતો કે ના, મારા સદગુરુના ચરણે જઈ અને મારા મારા પોતાના સ્વરૂપને જાણવું છે, આત્મા શું છે, પરમાત્મા શું છે. અને એ વાતનો જ્યારે ભેદ તમને સમજાઈ જાય એ દાડો તમારા મનના કોડ પૂરા. હવે એક ભજનની એક જ લીટીમાં મારા વાલા કેટલો સાર છુપાયેલો છે. સંતોને કીધું છે કે તમારે બીજું કોઈ કરવાનું નહીં. એ હંસા તારા સ્વરૂપન તું શોધ દે, ઝગડા દુઃખોનો આવી જશે અંત, સ્વરૂપન તું શોધ દે.
આવી જાશે અંત સ્વરૂપને તું શોધ
દે. હંસા ખોડે નહીં આવે કોઈ હાથ,
હંસા ખોરે નહીં આવે તારા હાથ,
એ તો હતું પોતાની પાછ, સ્વરૂપન તું શોધ
દે. એ તો હતું પોતાની પાસ, સ્વરૂપને તું શોધ.
સંતોએ એટલું કહ્યું છે કે ભાઈ તારે બીજું કઈ જાણવાની જરૂર નહીં તારે ફક્ત એટલું જાણવાનું છે કે આ પાંચ તત્વના દેહમાં હું કોણ છું.
નથી,
તારા તારા પોતાના સ્વરૂપને જાણવાનું છે. અને પોતાના સ્વરૂપને જાણવા માટે સદગુરુના ચરણે જવું પડે છે. અને સદગુરુના ચરણે જ્યાં પછી જ્યારે ભાગતા લક્ષણા કરી આ પોચ તત્વના દેહને એક બાજુ મૂકી અને તમને સદગુરુ તમારા પોતાના સ્વરૂપમાં લઈ જાય અને એ દન તમારા પોતાના સ્વરૂપની તમને ઓળખાણ થાય તાને તમારો બેડો પાર થાય. એટલે મારા વાલા એક આપણે જો ઓગણ ભેંસ બોધી હોય, એનો ખોણ મેલતા હોય, ચાણ નીરતા હોય, ભૂકો મેલતા હોય, અને જો ટાઈમે દોવા ના દે ને દૂધ ના લ તો એ મહેનત આપણી અફર જાય કે ના જાય?
અરે અરે.
તો મારા વાલા, તમે જેટલા જેટલા દૂરથી, કોઈ દસ કિલોમીટરથી, કોઈ પંદર કિલોમીટરથી, કોઈ વીસ કિલોમીટરથી, કોઈ પચીસ પચીસ કિલોમીટરથી અહીં આવ્યા છીએ. આવી કડકડતી ઠંડીમાં એટલા એટલા દૂરથી હોય આયા હોય અને તે સતોય જો ફેટ ના આવું તો આ ટાઢો વેઠવાનો અર્થ.
અરે
એટલે મારા વાલા થોડું કરજો પણ સારું કરજો. આવા સંતોના ચરણે જાવ હોય અને જે શબ્દ ના સમજાય એ ઓખો મેચીને એમના ચરણે જઈને પૂછું કે મારા બાપુ આટલું મને કહેતા જવો છો, આ મને હજુ સમજણ્યું નહીં, પણ આ જાણવા પર આના દાવા મેલી દેજો.
અરે
હવે આપણે એક તો બધું ગોડારામ બાપુને પણ એક સાંભળવા છે, એટલે ચેહુબા મહારાજને આપું એ થોડીક બે વાણીનો એમને પણ લાભ આપું. બોલો સદગુરુ મહારાજ કી જય.